નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપ સૌને સ્વાગત છે અને આપ સૌ સૌ દર્શક મિત્રોને મારા તરફથી જય સોમનાથ, ગુડ મોર્નિંગ. તો મિત્રો, અત્યારમાં 8 વાગ્યા છે અને વિડીયોની બનાવવાનું શરૂઆત કરી છે. તો મિત્રો, પહેલાં તો હું તમને બતાવું, હશે આપણી વાડીના શેણ્યા છે, જોઈ જુઓ. અને શેણ્યા છે ને અત્યારે આમ ગણો ને તો 70થી 80 દિવસના થવા આવ્યા છે અને ફાલ છે ને પોપટા ફૂલ બેસી ગયા છે. અમારો પાક એક એવો ન હોય કે આપણે છે એ નબળો હોય. અત્યારે હું તમને બતાવું છું શેણ્યા છે એ કેવા થઈ ગયા છે. મિત્રો, રાત્રે છે ને ઢોર ન આવે ને એટલે આવો જુગાડ વાપર્યો છે. આ સફેદ કાગળ બાંધી આવી રીતના આમ રાતે બત્તી કરવી ને એટલે ખખડે, એટલે છે ને રાતે ઢોર ન આવે, રેડિયાર ગાય કે કોઈ પણ રોજય ન આવે. આ છે આપણા સણ્યા, તમે જોવો. પહેલાં આપણે આમાં છે ને યુટ્યુબની અંદર આપણે ઘણા બધા વિડીયો મૂક્યા જ છે કે આપણે શું શું આની અંદર કઈ રીતના વાવણી કરી, કેટલા વીઘે કેટલું આપેલું છે ખાતર, પછી આની સાથે કઈ દવા આપેલી છે, પિયત ક્યારે આપેલું છે, કેટલી તારીખે વાવેલા છે, ટોટલ ઇન્ફોર્મેશન આપણે યુટ્યુબની અંદર આપી છે. હવે હું તમને બતાવું છું કે શેણ્યા પોપટા કેવા બેઠા છે. જો આ છે ને આપણા શેણ્યા છે. તો તમે જો શાંતિથી ધીમેકથી વિડીયો ઝૂમ કરીને બતાવું છું કેટલા પોપટા બેઠા છે. જો આ જે અત્યારે હું તમને વિડીયોમાં બતાવું છું ને એ આપણે હેઠલો શેઢો છે, એટલે આમાં છે ને ફાલનું પ્રમાણ બે વધારે હતું, એટલે આમાં એક પાણ ઓછું આપ્યું છે, કારણ કે પછી છે ને જામી જાય વધારે શેણ્યા, એટલે એક પાણ ઓછું આપ્યું છે. આ શેણ્યા છે જો. તો મિત્રો, વિડીયો સારો લાગે ને તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. કાલના વિડીયોની અંદર આપણે એક વાત એ હતી કે કાલે વિડીયો કેમ નહોતો આવ્યો, તો સમયના હિસાબે આપણે છે કાલનો વિડીયો નહોતો મૂક્યો. આપણી ચેનલની અંદર મિત્રો છે ને એ રોજ એક ખેડૂતનો વિડીયો આવી જ જાય છે, પણ કાલનો વિડીયો નહોતો આવ્યો એનું કારણ એ હતું કે આપણે છે એ થોડા કામમાં વ્યસ્ત હતા અને વિડીયો શૂટ થયો નહોતો. અને પહેલાં તો એક કન્ટેન્ટ પણ સારું એવું મળ્યું નહોતું. વિડીયો શૂટ કરવાનો ટાઈમ તો પછી 5-6 વાગે મળી ગયો હતો, પણ કન્ટેન્ટ હતું ને એટલે પછી મને એમ થયું કે આજનો દિવસ આપણે રજા રાખી લઈએ. તો મિત્રો, ફરી મળશું કાલના વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું અને ફરી વખત આપ સૌને જય સોમનાથ.